નમસ્તે વૈશાલીબેન.
નમસ્તે.
વૈશાલીબેન, તમારો છોકરો તીર્થ જે છે એને લાંબા સમયથી અલ્સરેટિવ કોલાઇટિસની તકલીફ થઈ હતી, એટલે કે આંતરડામાં ચાંદા પડી જતા અને એના કારણે લોહી ખૂબ જ પડતું. એને કેટલા સમયથી બેન આ તકલીફ થઈ હતી?
ચાર વર્ષ થયા.
બેન, તમારું ગામ કયું?
અમારું ગામ મોટા ઉજળા, પણ અમે રહીએ છીએ દેરડી કુંભાજી.
બરાબર. હવે આ જે તકલીફ થતી એમાં એને શું શું તકલીફ થતી બેન? કે લોહી પડતું, શું થતું?
એને લોહી વયું જાય, વા દર વખતે ચાર ટકા લોહી થઈ જતું અને રમીને આવી અને થાકી જાય, હા સડી જાય, મા એક બાજુનો મગજ દુખે, ટાટિયા તૂટે.
હમ બરાબર છે. અને આંતરડામાંથી અને સંડાસ જાતો, કેટલી વાર સંડાસ જાતો?
છ થી સાત વખત જાતો.
અને સતત લોહીના ઝાડા જેવું જ થતું?
હા, ચાર ટકા લોહી થઈ જતું દર વખતે.
બરાબર
અમે ચાર વખત ચડાવ્યું લોહી એને.
બરાબર. ચાર વખત લોહી ચડાવવું પડતું. કેટલા વર્ષથી તકલીફ હતી બેન આ?
આ ચાર વર્ષથી આ તકલીફ હતી.
અને કેટલા ડૉક્ટર બદલાવા પડ્યા હતા?
સાત આઠ ડૉક્ટર ફેરવ્યા.
ઓહો, સાત આઠ ડૉક્ટર બદલાવ્યા હતા. તો ડૉક્ટરો શું કહેતા?
ડૉક્ટર એવું કહેતા કે આજીવન દવા ચાલુ રાખવી જોશે તમારે.
બરાબર. અને એ દવા લેતા તો એક લોહી ચાલુ જ રહેતું?
હા, તોય લોહી ચાલુ રહેતું અને કોઈ ફેર ના પડતો.
કેટલી ગોળી ખવડાવવી પડતી રોજની?
કાયમની પેકેટ આવતા ને બે પેકેટ આપતા, સાથે એક એક ગોળી આપતા, તો પણ કાંઈ ફેર નહોતો પડતો.
બરાબર. તોય લોહી લોહી ચાલુ જ રહેતું ગોળી ખાતા તોય?
હા હા, તોય ચાલુ જ રહેતું.
બરાબર છે. એને ડૉક્ટરે કીધું તો ભારેમાં ભારે ગોળી આપી છે, સ્ટીરોઇડની ગોળી, તોય લોહી ચાલુ રહેતું?
હા,
બરાબર. પછી બેન, જ્યારે તમે અહીંયા સંજીવનીમાં આવ્યા અને આપણે જે છે એ દવા આપી, ટ્રીટમેન્ટ કરી, તો તમે દવા આપ્યા પછી જે છે એ કેવી રિઝલ્ટ મળ્યું, કેવું થયું?
અમે સાંજે દવા પાઈને સવારે જ લોહી બંધ થઈ ગયું, એવું રિઝલ્ટ છે સાહેબ અમારે.
બરાબર. અને સિમ્પલ ખાલી ઉકાળો આપ્યો હતો અને ગોળી આપી હતી બસ ને?
હા, બે જ છે.
બે જ દવા આપી હતી, બરાબર. અને સાથે ઠંડકની આપી હતી દવા, બરાબર.
હા,
તો હવે એ જે બે દવા આપી અને આ કર્યું તો એ જ દિવસે બીજા દિવસથી પછી સંડાસ કેટલી વાર જતો એ?
એ બે જ વાર જાય છે, સવારે ને સાંજે, નકર સાત આઠ વખત જતો.
અને દર વખતે લોહી પડતું.
હા,
તો બેન, હવે જે આપણે જે તમને દવા આપી હતી મેં, એ દવાને અત્યારે એક મહિનો થયો, એક મહિનામાં એને કેવું લાગે છે અત્યારે શરીરમાં?
ખૂબ જ સરસ છે.
બરાબર છે. લોહી પડવાનું સાવ બંધ થઈ ગયું?
હા,
બરાબર. થાક હવે ધીમે ધીમે ઓછો થતો જાય છે?
થાક તો લાગતો જ નથી હવે, રમીને આવી નથી થાકતો.
હવે નથી થાકતો. લોહી બોહી ઓછું થઈ જાય, ચડાવવું પડે એવું કાંઈ છે જ નહીં કાં? કારણ કે લોહી પડતું જ નથી હવે.
હા હા,
હું તમારા માધ્યમથી હું લોકોને એ સમજાવવા માગું છું કે જ્યારે નાના બાળકોને એવી તકલીફ થાય ને તો સાચું નિદાન નથી થતું હતું. ખરેખર એને તાવ આવી ગયો હતો, તાવ પછી દવાઓ થઈ એને કારણે અલ્સર થઈ ગયા હતા અને લોહીની ગરમી રહી ગઈ હતી. આ નિદાન કોઈ નહોતું કર્યું અને એણે બધા ખાલી લોહીના ઝાડા બંધ કરવાની જ દવા આપતા હતા, પણ આપણે નિદાન કર્યું અને એના પ્રમાણે આયુર્વેદની દવા કરી એટલે તાવ મટ્યો અને એના પછી જે લોહીની ગરમી મટી અંદરથી, એટલે એને તરત જે છે એ તરત રૂઝાવા માંડી આંતરડામાં અને અત્યારે તમારી સામે પરિણામ સારું છે. બરાબર છે બેન? તમે જે લોકો આવી રીતે અલ્સરથી પરેશાન હોય, નાના બાળકો હોય, મોટા હોય, ગમે તે હોય, ને તમે શું કહેવા માગશો બેન?
આ જ હોસ્પિટલમાં અવાય, બીજે જવાય નહીં, હું એટલું કહું છું. અને અમે ફેસબુકના માધ્યમથી ને જઈવા છે એ.
બરાબર છે.
તમે કેટલા હેરાન થયા હતા બેન અલગ અલગ ડૉક્ટરોમાં?
અમે ખૂબ જ હેરાન થયા, ખૂબ. અમે ચાર પાંચ લાખ રૂપિયા હોત નાખી દીધા છોકરાઓની પાછળ.
એટલા બધો ખર્ચો કર્યો તોય છતાં તકલીફ તો બિચારાને એમ જ રહેતી હતી એમ ને?
હા હા, અને જમવાનું તો ચાર વર્ષથી એને મરચું સાયખું નથી,
ચાર વર્ષથી મરચું નથી ખાતું તોય તકલીફ એમને એમ થતી હતી કે
તળેલું નહીં, તીખું નહીં, બહારની આઈટમ નહીં કોઈ, તોય તકલીફ ના
નહોતી મટતી, બરાબર ને? અને તમે જે છે એ દર વખતે ડૉક્ટરો પાસે જતા, અલગ અલગ કોલોનોસ્કોપીના રિપોર્ટ કરાવતા, તોય કાંઈ રિઝલ્ટ મળતું પછી?
નહીં.
બરાબર. તો બેન આપણે જે છે એ તીર્થને હજી વધારે સરસ સારું થઈ જાય એવી ભગવાનને પ્રાર્થના કરી. આગળનો વિડીયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ. મિત્રો, આવા હજારો દર્દીઓ અમે હંડ્રેડ પર્સન્ટ આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વિડીયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક એમડી આયુર્વેદ ફિઝિશિયન છું અને મેં મારો એમડી સુધીનો દસ વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા તેર વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં એક લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને પંદર હજારથી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે. આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં બે ત્રણ લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં. કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી. આયુર્વેદના મહર્ષિ ચરકે પાંચ હજાર વર્ષ પહેલાં દસ હજારથી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં. અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી. ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ. અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે, પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો. સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ, અને ત્રીજું સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર. અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ. ત્રીસ બેટા, તને હવે અત્યારે કેવું લાગે છે?
હવે મને બહુ જ સારું છે.
બરાબર. પહેલાં તને કેવું થતું? કેટલી વાર સંડાસ જવું પડતું બેટા?
પેલા સાત આઠ વાર સંડાસ જતા.
દર વખતે લોહી પડતું?
હા.
પછી એને કારણે પીક પગમાં દુખાવો થતો ને બધું થતું?
હા, લોહીના ટકા ઘટતા એટલે.
બરાબર. લોહી ચડાવવું પડતું હતું?
હા.
હવે અત્યારે આપણી દવા શરૂ કરી બેટા, હવે તને લોહી પડે છે સંડાસમાં એકે વાર?
નહીં.
સંડાસ કેટલી વાર જવું પડે છે?
એકથી બે વાર.
બરાબર. અને સંડાસ કેવું ઢીલું આવે કે ના બરોબર આવે છે?
બરોબર જ આવે છે.
હવે થાક લાગે છે બેટા તને?
નહીં.
સરસ. તો તું તારા જેવા કોઈ પેશન્ટ હોય કે જેને આવી ચાંદાની તકલીફ થઈ આંતરડામાં, એને શું કહીશ તું બેટા?
હવે આ સારું છે આ નિદાન.
ભલે હાલો. એને તું એમ કહીશ કે આયુર્વેદ દવા કરાવાય?
હા.